લગન સીઝનના અંદર લાખો કમાવા માંગો છો અને અંદર તો મિત્રો એકદમ પરફેક્ટ વિડીયો પર આવી ગયા છો કારણ કે આજના વિડીયો ના અંદર મહિનાનું લાખો કમાઈ શકશો એ પણ સીઝનના અંદર બાકી વાત વાત તો તમે અહીંયા ડાયરેક્ટલી ડબલ અને ટ્રીપલ નું પ્રોફિટ બનાવી શકશો અને સાડીસનું નું કલેક્શન કરવાનું છે આપણું સિલ્ક સાડીસના ના કલેક્શન બાકી કલેક્શન વાત કરું તો તમે અહીંયા જોઈ શકો કે અહિયાં તમને સિલ્ક સાડીનો આખો ભંડાર જોવા મળી જશે એના અંદરથી કઈ વેરાયટીઝ આજના વિડીયોના અંદર બતાવવા માંગો છો Jadi, kalau ada yang mau tanya, silakan di kolom komentar. મિત્રો હું રીતિકા તમારા સૌને એકવાર ફરીથી વેલકમ કરું છું અજમેરા ફેશન ના ગુજરાતી ચેનલ પર તો મિત્રો આજનો ટોપિક અને આજનો કલેક્શન બંને એકદમ અમેઝિંગ રહેવાનું છે કારણ કે કલેક્શન લઈને આવી છું સિલ્ક સાડીસ નું અને ટોપિક છે કે મહિનાના લાખો કોને કમાવા છે બરાબર કે મહિનાના લાખો કઈ રીતે કમાઈ શકે ઓફકોર્સ વસ્તુ છે કે આપણે બધા જે બિઝનેસ કરતા હોય છે પણ આપણો વર્ક પ્રોફેશન કરતા હોય પ્રોફિટ માટે કરતા હોય રાઈટ તો એ પણ પ્રોફિટ સરસ એવું મળતું હોય તો એ પ્રોડક્ટ આપણા માટે બેસ્ટ રહેવાની છે અને એ જ બે આ પ્રોડક્ટ આજના વિડિયોના અંદર લઈને આવી છું અને આજની પ્રોડક્ટ રહેવાની છે આપડે સિલ્ક સાડીસના 컬લેક્શન. જ્યાં તમે મારા બેકગ્રાઉન્ડના અંદર 컬લેક્શન જોઈ શકશો કે અહીંયા તમને ધમાકેદાર હેવી થી હેવર સિલ્ક સાડીસના 컬લેક્શન જોવા મળી જશે અને સ્ટાર્ટિંગ રેન્જની વાત કરું તો ભાઈ एकदम રીઝનેબલ થઈ કારણ કે આયા છો તમે અજમેરા ફેશનના અંદર અહીંયા તમને કઈક પ્રાઈઝિંગની વાત કરીએ ને એટલે કે અહીંયા પ્રાઈઝિંગ एकदम મોછું હોતું હોય છે અને एकदम ફિકર નોટ લોકો આવતા હોય છે અને 컬લેક્શન્સ લેવા જતા હોય છે. બાકી પ્રાઈઝિંગની અહીંયાની વાત કરી લઈએ તો મને પ્રાઈઝિંગ યા પડશે 7.99 એટલે કે ₹800 ના સ્ટાર્ટિંગ રેન્જ થઈ અહીંયા તમને સલક સાડીસનો કલેક્શન જોવા મળી જવાના છે અને કલેક્શનની વાત કરીએ તો એકદમ અમેઝિંગ કલેક્શન્સ રહેશે મિત્રો 7.99 થી કલેક્શન વિથ जी जी यस विद बॉक्स पैकेजिंग या तुमने कलेक्शन મળશે અને એ પણ કેટલોગ આર્ટિકલ્સ અને વાત કરું હું તમને એકવાર બોક્સ પેકેજિંગ બતાવી દઉંગા બધાની તમને અલગ અલગ ટાઈપની બોક્સ પેકેજિંગ મળશે તમને દિવાળીના અંદર કોઈને પ્રેઝન્ટ કરવું છે કે પછી દિવાળીના અંદર તમને કોઈને ગિફ્ટમાં આપવે તો તમે ગિફ્ટમાં પણ આપી શકો ઓફર તમે પ્રેઝન્ટ કરવું એ તો કરી શકો અધરવાઈસ પોતાના માટે લેવી છે ને તો એકદમ બેસ્ટ આર્ટિકલ બેસ્ટ કલેક્શન્સ લેના આવી શકો બટ હા મિત્રો બિઝનેસ રિલેટેડ કલેક્શન્સ દેવાના છે બિઝનેસ વાપસ વિડિયો રહેવાનો છે બી ટુ બી બિઝનેસ તો કોન્સેપ્ટ છે અને જો તમે पर व्यापार करवो दिवाड़ी ना अंदर के पीछे वेडिंग सीजन ना अंदर तो मित्रों 25 से तीस हजार ना अंदर व्यापार कर सकस बाकी कलेक्शन की बात करूँ तो आ टाइप न सुंदर बॉक्स पैकेजिंग टकाउ बॉक्स पैकेजिंग साथ कलेक्शन रहू बाकी बॉक्स तो एकदम ब्यूटिफुल है वुडन बॉक्स पैकेजिंग रहते हैं साथ साथ कलेक्शन साड़ी एना करता ब्यूटिफुल है हूँ तक एक बार साड़ी यानी अखी ओपन कर बताइस पहला हूँ तक केटलॉग बताई दू तक कीधु छू ने कि भाई केटलॉग पीसिस रहते हैं केटलॉग आर्टिकल्स रहते हैं तो अँ तुम केटलॉग जो सको કેટલું પ્રિટિયાનું કેટલોગ રહેવાનું છે અને આજનો કલર યલો રહેવાનો છે આજે હું તમને કલર બતાવી શકું યલો રહેશે અને અંદર તમને ગ્રીન યલો અને સાથે વાત કરીએ તો આ કઈક મોરપીચ કલર હા મોરપીચ અને પિંક કલર તમને જોવા મળી જવાનો છે અને સાડી આ તમે જોઈ શકો છો કે એકદમ બ્યુટીફુલ અહીંયા તમને સાડી જોવા મળી જવાની છે એકદમ પ્રિટી સાડી છે પ્રિટી કલેક્શન છે અહીંયા તમને જોઈ શકો કે અહીંયા તમને સિરોસ્કી ડાયમંડ નું વર્ક જોવા મળી જશે અને એકવાર હું તમને છે ને કેટલોગ સાઈઝ પર કરીએ આપણે બે મિનિટ હું પહેલા સાડી બતાવી દઉં કે કયા ટાઈપની સાડી છે યલો કલરની બ્યુટીફુલ સાડી જેસે જન આપણે ગોલ્ડન કલર પણ કહી શકે બરાબર બહુ જ વધારે રિચ લુક આપવાનો છે કારણ કે છે સ્ટાબિક છે એટલા માટે અને silk base fabric આપડા ગુજરાતના અંદર એટલા માટે લોકો લાઈક કરતા હોય કારણ કે આ ગુજરાતીઓ કહેવાય ને કે એક શાન પણ કરી શકો ડિઝાઇન પર લાગતો ફાઈટલા માટે પણ ગુજરાતીઓ બાય કરવાનું વધુ પસંદ કરતા હોય બાકી silk સાડીસ બધા જ લોકોને ગમતી હોય છે તમે ઘણી લો સાઉથના લોકો મહારાષ્ટ્રના લોકો ગુજરાતના લોકો ઓલ અરાઉન્ડ પૂરા સ્ટેટના અંદર લોકોシルક સાડી વેડ કરતા હોય છે બાકી આવી જઈએ આપણે આપણા અમનાનીシルક સાડી ઉપર તો અહીંયા તમને સિરોસ્કી ડાયમંડનું વર્ક જોવા મળી જશે અને આના અંદર તમને વીવિંગનું વર્ક આપ્યું છે કટ પેટર્ન તમને આપ્યું છે બહુ જ વધારે બ્યુટીફુલ લાગે છે અને फटाफट આપણે થોડુંક સાડીના કલેક્શન જોઈશું કારણ કે મતલબ વિડિયો થોડો લાંબો થઈ જશે બરાબર હું જો फटाफट ની બતાવી તો એટલા માટે તો આપણે નેક્સ્ટ કલેક્શન બતાવીસ ઓર્ગન્ઝા બિલકシルક રહેવાનું છે જ્યાં તમને આ સાડીનો કલેક્શન જોઈશું લેડીયુ એના લેડીયુ એ ટાઈપનું આનું વીવિંગનું વર્ક આપ્યું છે અને બ્લાઉઝ બેસ મો જો તમે ફાઇન નાની નાની બુટિ પેટર્ન રેવાનો છે અને અંદર તમને પલ્લુ ના અંદર ટસલ્સ પેટર્ન જોવા મળી જોવાની છે કલર અને અંદર 6 થી 7 ઓપ્શન્સ अवेलेबल છે અને કોઈ પણ સાડી તમને ગમતી હોય તો એનો સ્ક્રીનશોટ લેવાનું ન ભૂલતા કારણ કે જો તમે સ્ક્રીનશોટ લેશો ને તો ઈ જ કલેક્શન તમે પર પરચેસ કરી શકશો અને તહેવારો ના અંદર આ silk સાડીસ કા કલેક્શન બહુ જ વધારે ચાલવાના છે મિત્રો હા તહેવારો ના અંદર આ ધૂમ મચાઈ દેશે દુકાન ના અંદર બાકી કલેક્શન 1 બાય 1 તમને एकदम બ્યુટીફુલ જોવા મળી તમે જોઈ શકો છો તમને કેટલું આ આખું સિલ્ક સાડીનું કલેક્શન જોવા મળશે અને સાથે સાથે આપણા પાસે પટોળા કલેક્શન પણ અવેલેબલ છે અને જો તમે પટોળાના પૂરા કલેક્શન જોવા માંગતા હોય ને તો એકવાર કમેન્ટ કરીને જરૂરથી જણાવજો તો આપણે પટોળા પર સ્પેશિયલી વિડીયો બનાવશું અને આનું બોક્સ પેકેજિંગ પણ બતાવી દઉં જો છોકો આખો ડિફરન્ટ બોક્સ પેકેજિંગ તમને જોવા મળી જોવાનો છે ડિફરન્ટ કાઈન્ડ ઓફ બોક્સ પેકેજિંગ ના અંદર તમને ડિફરન્ટ કાઈન્ડ ઓફ સાડીસા કલેક્શન જોવા મળી જોવાના છે અને વાત કરીએ તો આપળા પાસે પટોળુ પાયઠની પછી પટ્ટો સાડી સ્કાંજી વરબ બનારસી બધા ટાઈપના સાડીસા કલેક્શન્સ આપળા પાસે અવેલેબલ જોવા મળી જોવાના છે તમને ડાર્ક કલર જોઈએ કે પછી તમને આટેકમાં પેસ્ટલ કલર કલર વેરાઈટીસ થી છે કે પછી તમને આટેકની સાડી જોઈએ દરેક ટાઈપની આપળા પાસે silke સાડીસા કલેક્શન્સ અવેલેબલ છે મિત્રો એક જ વિડિયોના અંદર તો હું તમને બધું ન બતાઈ શકું ને તો એ કે તમે જરૂરથી એકવાર વિડિયો કોલ કરજો વિડિયો કોલ ની ફેસિલિટીસ પરથી બધા કલેક્શન ઘરે બેસીને એક્સપ્લોર કરી શકશો અને જો કોઈ કલેક્શન ગમતું હોય વિડિયો કોલ પર એની પરચેસિંગ કરી શકશો એમ સાથે ઇન્સ્યોરન્સ સાથે હા ઇન્સ્યોરન્સ પણ તમને અહીંયા મળી જવાનો છે બાકી અહીંયા વિઝિટ કરીને પરચેસિંગ કરવા માંગતા હોય ઓબવિયસલી વસ્તુ છે કરી શકશો પિક અપ ડ્રોપ ની ફેસિલિટીસ પણ મળી જવાની છે બાકી કઈ વેરાઈટી તમને વધારે કમી છે કમેન્ટ કરીને જણાવો ન બોલતા અને આ ટાઈપના વિડિયોઝ માટે કરી દો આપણી ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઇબ બેલ આઇકન છે તેના પર પ્રેસ કરવાનું ન બોલતા જય શ્રી કૃષ્ણ